Bharat Netram, નજર દરેક ખબર પર. નમસ્કાર, Bharat Netram, નજર દરેક ખબર પર સૌનું સ્વાગત છે. ગુજરાતના પ્રમુખ તરીકે પસંદગી બાદ પ્રથમ વખત અરવલ્લી જિલ્લાના પ્રવાસે પહોંચેલા જગદીશ વિશ્વકર્માએ સભા સ્થળે પહોંચી સાધુ સંતોના ચરણ સ્પર્શ કરી આશીર્વાદ મેળવ્યા હતા. તેમણે જાહેરસભામાં પ્રદેશ સંગઠન, કાર્યકર્તાઓની ભૂમિકા અને આગામી વિકાસની દિશામાં સરકારની પ્રતિબદ્ધતા અંગે સંબોધન કર્યું હતું. આ પ્રસંગે પ્રદેશ ઉપાધ્યક્ષ રજની પટેલ, પ્રદેશ અગ્રણી પૃથ્વીરાજ પટેલ, રાજ્ય સરકારના મંત્રી પીસી બરંડા, ધારાસભ્યો ભીખુસિંહ પરમાર અને ધવલસિંહ ઝાલા તેમજ સાબર ડેરીના ચેરમેન શામળ પટેલ સહિત જિલ્લા અને તાલુકાના સંગઠનના અનેક કાર્યકરો ઉપસ્થિત રહ્યા હતા. આ સમારોહમાં પૂર્વ મોડાસા કોલેજથી સભાસ્થળ કુમકુમ પાર્ટી પ્લોટ સુધી યુવા મોરચા દ્વારા બાઇક રેલી યોજાઈ હતી. પ્રદેશ અધ્યક્ષને ખુલ્લી જીપમાં બેસાડી સભા સ્થળે લાવવામાં આવ્યા હતા. કાર્યકરોએ 51,000 ચોપડા આપી તેમનું સ્વાગત કર્યું હતું. કાર્યક્રમની શરૂઆત મોડાસામાં બનેલી એમ્બ્યુલન્સના આગ દુર્ઘટનામાં મૃત્યુ પામેલા લોકોને શ્રદ્ધાંજલિ અર્પણ કરીને કરવામાં આવી હતી. તમામ ઉપસ્થિત લોકોએ 2 મિનિટનું મૌન પાળી મૃતદેહોને શ્રદ્ધાંજલિ આપી હતી.
ધવલભાઈ, સંદીપભાઈ, અમારા ઋત્વિજભાઈ અને ખૂબ મોટી સંખ્યામાં ઉપસ્થિત તમામે તમામ કાર્યકર્તાઓનું આજના દિવસે અહીંયા અભિવાદનના કાર્યક્રમમાં આવ્યો છે, સૌનું સ્વાગત કરું છું.
રિપોર્ટ હિમાંશુભાઈ વ્યાસ, અરવલ્લી જોડે મુખ્ય સંપાદક અસીમા ભટ્ટાચાર્ય. જોતા રહેજો Bharat Netram, નજર દરેક ખબર પર, સંપૂર્ણ ગુજરાતી સમાચાર ચેનલ.
2 દિવસ પહેલા પણ એક ઘટના બની, આજે પણ એક ઘટના બની.
જોવા બદલ આભાર. Bharat Netram, નજર દરેક ખબર પર ચેનલને લાઇક કરજો, શેર કરજો, કમેન્ટ્સ કરજો અને હા, સબસ્ક્રાઈબ કરતા ભૂલશો નહીં.